નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની છે ભગવાનનો ન્યાય. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને જ્ઞાનવર્ધક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો જ તમને સમજાશે કે આજના આધુનિક સમાજના પુત્ર અને વહુઓના વિચારધારા કેવી બનતી જઈ રહી છે. એ આ કહાની દ્વારા આજના યુવા વર્ગને એક મેસેજ આપવાની કોશિશ કરી છે. તો આ કહાની તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. માં, તમને કેટલી વાર કહ્યું છે કે મારી કોઈ પણ વસ્તુને હાથ નહીં લગાવતા. ચા ઢોળીને તમે મારા ડોક્યુમેન્ટ ખરાબ કરી દીધા. રમેશ પોતાની 75 વર્ષની દાદીને હાથ પકડીને તેને રૂમમાંથી ઘસડીને કહેવા લાગ્યો. ત્યારે જ રમેશની પત્ની કાજલ બોલી કે અરે, હું તો તમને કેટલી વાર કહી ચૂકી છું કે તમારી દાદીને વૃદ્ધાશ્રમમાં મૂકી દો, પરંતુ તમે તો મારી વાત સાંભળતા જ નથી. ત્યારે રમેશે કહ્યું કે કાજલ, તું તો જાણે છે કે થોડા દિવસ બાદ તું માં બનવાની છો. એ સમયે તારી સાર સંભાળ રાખવા માટે તો કોઈને ઘરમાં રહેવું પડશે. કાજલે કહ્યું, તો શું આ સંભાળશે મારા બાળકોને? તમને કેટલી વાર કહ્યું છે કે ઘરમાં એક કામવાળી બાઈ રાખી લ્યો, પરંતુ નહીં, તમારે તો તમારા પૈસા ખર્ચ કરવા જ નથી. મને ખબર છે કે હું આખો દિવસ આની સાથે કેવી રીતે વિતાવું છું. ત્યારે રમેશે કહ્યું, હું સમજુ છું, પરંતુ તું જરા વિચાર તો કર કે દાદી ઘરનું કેટલું બધું કામ કરી આપે છે. આ સાંભળીને કાજલ બોલવા લાગી કે હા હા, ઘરનું બધું જ કામ તો તમારી દાદી જ કરે છે. હું તો અહીં બેઠી બેઠી મોજ કરું છું. હું ક્યાં કંઈ કામ કરું જ છું? હું તો અહીં બેઠી બેઠી મોજ કરું છું. હું ક્યાં કાંઈ કામ કરું છું? ત્યારે રમેશ કાજલના ખભા પર હાથ રાખીને તેને સમજાવવા લાગ્યો કે અરે નહીં કાજલ, મારો એવો મતલબ નહોતો. રમેશ હજુ કંઈ બોલે એ પહેલા જ કાજલે રમેશનો હાથ એક ઝાટકો મારીને પાછળ કરી દીધો અને બોલવા લાગી, હા હા, બસ કરો હવે, તમે તમારી ઓફિસે જાઓ. આમ પણ ઘરમાં ખાવાવાળા વધી ગયા છે અને કામ કરવાવાળા ઓછા છે. એટલે રમેશે કહ્યું, સારું, હવે હું જાઉં છું, તું તારું ધ્યાન રાખજે. આટલું કહીને રમેશ હસીને ઓફિસે જવા માટે નીકળી ગયો. આ બાજુ તેમના દાદીમાની આંખોમાંથી આંસુની નદી વહેવા લાગી, પરંતુ દાદીમા બિચારા શું કરે? તે તો રોજ રોજ મરી મરીને જીવન જીવવા માટે મજબૂર હતા. તેમની સાથે તો રોજ એવો જ વ્યવહાર કરવામાં આવતો હતો. અને રમેશ ઓફિસે જાય ત્યારબાદ કાજલ એમની સાથે એટલી બધી ક્રૂરતાથી વ્યવહાર કરતી હતી, જેવી રીતે કે દાદીમા સાથે તેમનું જન્મો જન્મનું વેર હોય અને એનો બદલો લઈ રહી હોય. હજુ રમેશ ઘરેથી નીકળ્યો જ હતો ત્યાં તો કાજલે બૂમ પાડી કે એ દાદી, આજે ખાવાનું નહીં બનાવો? દાદીમાએ કહ્યું, હા વહુ, હમણાં જ બનાવું છું. લાકડીના સહારે ખૂબ જ મુશ્કેલીથી પોતાના રૂમમાંથી બહાર નીકળીને રસોડામાં આવ્યા. આ વૃદ્ધાવસ્થામાં તેમનાથી સરખી રીતે ચાલી પણ નહોતું શકાતું, પરંતુ તે હંમેશા તેનાથી થાય એટલું કામ કરતા રહેતા, જેનાથી તેના પૌત્રની વહુ ખુશ રહે. પરંતુ આ વહુ ક્યાં ખુશ થવાની હતી? ખાવાનું બન્યું છે કે નહીં? અચાનક કાજલનો આવો જોરદાર અવાજ સાંભળીને દાદીમાં ધ્રુજવા લાગ્યા અને કહ્યું, હા, હું હમણાં જ ચલાવું છું. આટલું કહીને દાદીમાં રસોડામાંથી જમવાનું લાવ્યા અને જ્યારે કાજલે ખાવાની પ્લેટ પર નજર કરી એટલે તે જોરથી બોલી, આ કેવું ખાવાનું છે? મને તો એવું લાગે છે કે તમે જાણી જોઈને આવું સ્વાદ વગરનું જમવાનું બનાવી રહ્યા છો, એટલે કોઈ તમને રસોઈ બનાવવાનું ન કહે. ત્યારે દાદીએ કહ્યું કે વહુ, આવું જમવાનું તારા સ્વાસ્થ્ય માટે સારું છે. દાદીની વાત સાંભળીને કાજલે કહ્યું કે ના ના, મારાથી તો આવું જમવાનું નહીં જમી શકાય. આ ભોજન તમે લઈ જાઓ, હવે મને ભૂખ નથી લાગી. અને હા, એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, થોડી વાર પછી મારી સહેલીઓ આપણા ઘરે આવવાની છે, એટલે તેમની સામે કોઈ નવું નાટક નહીં કરતા અને અડધા કલાકની અંદર તેમના માટે પકોડા તૈયાર થઈ જવા જોઈએ. હજુ થોડો સમય વીત્યો હતો ત્યાં તો દરવાજાનો બેલ વાગ્યો અને કાજલની ઘણી બધી સહેલીઓ ઘરની અંદર આવી. એટલે કાજલે દાદીને કહ્યું કે અરે, તમે અહીં શું કરો છો? તમને દેખાતું નથી? ઘરમાં મહેમાન આવ્યા છે, એટલે જલ્દીથી ચા પાણી લઈને આવો. આ જોઈને કાજલની સહેલી બોલી, અરે યાર, આજકાલના નોકરો પણ આપણે જરાક એની સાથે પ્રેમથી વાત કરીએ તો આપણા માથા પર બેસી જાય છે. થોડી વારમાં દાદીમાં પાણી લઈને બહાર આવ્યા, પરંતુ અચાનક એમનો પગ લપસી ગયો અને એમના હાથમાંથી પાણીની ટ્રે છૂટીને નીચે પડી. દાદીમાએ ખુદને તો જેમ તેમ કરીને સંભાળી લીધા, પરંતુ ટ્રેમાં રાખેલા બધા જ ગ્લાસ તૂટી ગયા. આ જોઈને કાજલ ચિલ્લાઈને કહેવા લાગી કે અરે, આ શું કર્યું તમે? તમને ખબર નથી કે આ કેટલા મોંઘા ગ્લાસ હતા? હવે ઊભા ઊભા મારું મોઢું શું જુઓ છો? આને જલ્દીથી સાફ કરો અને ચા સાથે પકોડા લઈને આવો. કાજલ એક પછી એક વ્યંજનની ફરમાઈશ કરતી જઈ રહી હતી અને બિચારી દાદીમાની હાલત કામ કરીને ખરાબ થતી જઈ રહી હતી. સાંજ થતાં જ કાજલ તેની સહેલીઓને કહેવા લાગી કે હવે રમેશના આવવાનો સમય થઈ ગયો છે, તમે બધા ઘરે જાઓ ઠીક છે યાર, પછી મળીશું. એવું કહીને બધી સહેલીઓ ઘરેથી જતી રહી. ત્યારે જ કાજલના મગજમાં એક નવી ચાલ જન્મ લઈ રહી હતી, એટલે તે જલ્દીથી દાદીમા પાસે ગઈ અને કહેવા લાગી કે દાદીમા, આજે મારા લીધે તમારે થોડું વધારે કામ કરવું પડ્યું છે, એટલે હવે તમે જાઓ અને તમારા રૂમમાં આરામ કરો. ત્યારે દાદી કહેવા લાગી કે રમેશના આવવાનો ટાઈમ થઈ ગયો છે અને એમના માટે પણ ખાવાનું બનાવવું પડશે. એટલે કાજલે સહાનુભૂતિ દર્શાવવાનું નાટક કરીને કહ્યું, અત્યારે તમારે પણ આરામની જરૂર છે. આવું કહીને દાદીનો હાથ પકડીને તેના રૂમ તરફ લઈ ગઈ, પરંતુ દાદીમાં આરામ નહોતા કરી શકતા. એના મગજમાં એક જ પ્રશ્ન ઘૂમતો હતો કે અચાનક વહુનો વ્યવહાર બદલી કેમ ગયો હશે? પરંતુ થોડી વાર બાદ બહારથી રડવાનો અવાજ આવ્યો, એટલે દાદીમાં હેરાન થઈ ગયા અને લાકડીના સહારે બહાર નીકળીને જોયું તો રમેશ ગુસ્સો કરીને તેમની બાજુ આવી રહ્યો હતો. રમેશનો ગુસ્સો જોઈને દાદીમાં સમજી ગયા કે જરૂર કાજલે કોઈ નવી ચાલ બનાવી છે અને આજે રમેશનો ગુસ્સો મારા ઉપર ઉતરવાનો છે. આવું વિચારીને જ્યારે દાદીમાં પાછા વળવા લાગ્યા ત્યારે રમેશ બોલ્યો કે દાદીમાં, તમે આ શું કર્યું? તમને ખબર છે કે કાજલ માં બનવાની છે, તો પણ તમે કાજલનું નહીં પરંતુ મારા આવવાવાળા બાળક વિશે તો થોડું વિચાર્યું હોત. રમેશની વાત સાંભળીને ડરતા ડરતા દાદીએ કહ્યું, પરંતુ શું થયું બેટા? એટલે રમેશે કહ્યું કે તમે તો એવી રીતે પૂછી રહ્યા છો જેવી રીતે કે તમને કાંઈ ખબર જ ન હોય. તે સમયે રમેશ કાજલનો હાથ બતાવીને કહેવા લાગ્યો કે આ જુઓ, કાજલના હાથમાં કેટલું વાગ્યું છે અને તેમની આવી હાલત જોઈને પણ તમે બધું જ કામ એની પાસે કરાવી રહ્યા છો. દાદીમાં આ જોઈને હેરાન હતી કે કાજલના હાથમાં પટ્ટી બાંધેલી હતી અને આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને મનમાં ને મનમાં કાજલ એવું વિચારી રહી હતી કે આ વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં મોકલી દે ત્યાં સુધી હું ચેનથી બેસવાની નથી. ત્યારે જ દાદીએ કહ્યું, માફ કરજે દીકરા, વૃદ્ધાવસ્થાના લીધે મને ઊભું થવામાં પણ મુશ્કેલી થઈ રહી હતી, એટલે થોડો આરામ કરવા માટે ગઈ હતી. ત્યારે કાજલ બોલી, અરે વાહ, તમે તો આરામ કરવા ગયા હતા, તમારો જીવ તો નહોતો નીકળી ગયો ને? યાદ રાખજો, હવે બીજી વાર તમે આવી ભૂલ કરશો તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. આટલું કહીને રમેશ અને કાજલ ત્યાંથી પોતાના રૂમમાં જતા રહ્યા. અને જ્યારે કાજલ રૂમની અંદર આવી એટલે રમેશ તેને કહેવા લાગ્યો કે તું તો સમજદાર છો ને, તો પછી તું આવડી મોટી ભૂલ કેવી રીતે કરી શકે છે? કદાચ દાદીએ તને કામ કરવાનું કહ્યું હોય તો પણ તારે નહોતું કરવાનું. આજે કદાચ આપણા બાળકને કંઈક થઈ ગયું હોત તો રમેશની વાત સાંભળીને કાજલ કહેવા લાગી, અરે એમાં શું થઈ જવાનું હતું, દાદીમાં વૃદ્ધ છે અને આપણે તો એની વાત માનવી જોઈએ. ત્યારે જ રમેશ તેને પ્રેમ કરી કહેવા લાગ્યો કે એટલા માટે તું મને ખૂબ જ સારી લાગે છે અને હવે દાદીમાં બીજી વાર તને કોઈ કામ ચીંધે તો એ કામ કરવાની તારે કોઈ જરૂર નથી, હું ઘરે આવીને કરી લઈશ. ત્યારે કાજલ બોલી કે તમને ભૂખ લાગી હશે, તમે હાથ મોઢું ધોઈ લ્યો, હું ખાવાનું લાવું છું. એટલે રમેશે કહ્યું, અરે નહીં, તારા હાથમાં પટ્ટી લાગેલી છે, દાદીને કહી દે, દાદી મારું ખાવાનું લગાવી દેશે. ઠીક છે, દાદીને જઈને કહું છું. આવું કહીને કાજલ દાદીના રૂમ તરફ ગઈ અને વિચારવા લાગી કે દાદી ઉપર તો મારા આ નાટકની કોઈ અસર ન પડી, કોણ જાણે કઈ માટીમાંથી બનેલી છે આ ડોશી, પરંતુ હું પણ કંઈ કમ નથી, આને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા વગર તો હું શાંતિથી બેસવાની નથી. ત્યારે જ રમેશે બૂમ પાડી કે દાદીમાં આવીને ખાવાનું આપો, મને ખૂબ જ ભૂખ લાગી છે. એટલે દાદીમાં કહેવા લાગ્યા, હા હું આવી રહી છું. દાદીના શરીરમાં ઘણું દર્દ થઈ રહ્યું હતું, એની અંદર એટલી હિંમત નહોતી કે તે વધારે કામ કરી શકે, પરંતુ જેમ તેમ કરીને રસોડામાં ગઈ અને ખાવાનું લાવી. જ્યારે રમેશે ભોજનનો પહેલો કોળિયો ખાધો તો એમનો ગુસ્સો સાતમા આસમાન પર પહોંચી ગયો અને કહેવા લાગ્યો કે આ કેવું ખાવાનું બનાવ્યું છે દાદી? રમેશની આવી વાત સાંભળીને દાદી સ્તબ્ધ થઈ ગયા. તેમણે ખાવાનું ચાખીને જોયું તો ભાતની અંદર માટી પડેલી હતી અને શાક એટલું બધું તીખું હતું કે મોઢું બળી જાય. આ જોઈને દાદીમાને કંઈ સમજાતું નહોતું, કેમ કે તેમણે સ્વયં પોતાના હાથે જ આ ભોજન બનાવ્યું હતું, પરંતુ આ શું થઈ ગયું? આ બાજુ કાજલ ચૂપચાપ ઊભી હતી અને કાજલનું ચૂપચાપ ઊભું રહેવું એ દાદીમાના મનમાં હજારો સવાલ ઊભા કરી રહ્યું હતું. અને બીજી બાજુ રમેશના ક્રોધથી દાદીમા ખૂબ જ ગભરાઈ ગયા હતા. ત્યારે રમેશ બોલ્યો, બસ મારું ભોજન થઈ ગયું, તમારી પાસે કોઈ આશા રાખવી એ બેકાર છે. ચાલ કાજલ, આપણે બહાર જઈને જમી લઈશું. આટલું કહીને રમેશ કાજલનો હાથ પકડ્યો અને બહાર હોટલમાં જમવા માટે નીકળી ગયા. હોટલમાં જઈને સ્વાદિષ્ટ ભોજન કર્યું અને આ બાજુ દાદી પોતાના રૂમમાં આવીને રડવા લાગ્યા. કાજલ અને રમેશની જ્યારે પેટ પૂજા થઈ ગઈ અને જ્યારે તેઓ ઘરે આવવા નીકળવા લાગ્યા ત્યારે જ રમેશે કહ્યું, અરે સાંભળ, હું વિચારી રહ્યો હતો કે ઘરે તો ખાવાનું બન્યું નથી, એટલે દાદી માટે કંઈક લેતા જઈએ. એટલે કાજલે કહ્યું, અરે પાગલ થઈ ગયા છો, દાદી શું આ ખાવાનું ખાશે? એમની ઉંમર થઈ ગઈ છે અને તેલ મસાલાવાળું ખાવાનું ખાશે તો એમની તબિયત ખરાબ થઈ જશે. એટલે રમેશે કહ્યું, પરંતુ કાજલ, દાદીને પણ ભૂખ લાગી હશે. તો કાજલ બોલી, અરે ઘરમાં કંઈક બનાવીને ખાઈ લેશે, તમે એની ચિંતા ના કરો. કાજલની વાત સાંભળીને રમેશ બોલ્યો, તો સારું, હવે ચાલો ઘરે જઈએ. ઘરે આવીને રમેશે દરવાજાની ઘંટડી વગાડી, પરંતુ દરવાજો ન ખુલ્યો. એમણે બીજી વાર ઘંટડી વગાડી, પરંતુ દરવાજો ન ખુલ્યો. ત્યારે કાજલે કહ્યું, અરે આપણે આવવામાં થોડું મોડું થઈ ગયું છે, એટલા માટે દાદી સૂઈ ગયા હશે, તો તમે બીજી ચાવીથી દરવાજો ખોલો, મને ખૂબ જ ઊંઘ આવે છે. એટલે રમેશે બીજી ચાવી કાઢી અને દરવાજો ખોલીને બંને અંદર આવ્યા અને રૂમમાં સૂવા માટે જતા રહ્યા. થોડી વાર બાદ જ્યારે દાદીમાં ઉઠી ગયા એટલે તેઓ પોતાના રૂમમાંથી બહાર આવ્યા અને રમેશ અને કાજલ હજુ ઘરે નથી આવ્યા આવું વિચારીને તે એમના રૂમ તરફ આગળ વધ્યા અને ત્યાં પહોંચ્યા બાદ તેને ખબર પડી કે એ બંને તો ઘરે આવી ગયા છે. એટલે દાદીમાના મનને શાંતિ થઈ ગઈ અને તેઓ પાછા પોતાના રૂમ તરફ આવતા હતા, પરંતુ તેને ખૂબ જ ભૂખ લાગી હતી. એટલે વિચારવા લાગ્યા કે જ્યારે રમેશ નાનો હતો અને ખાધા વગરનો સૂઈ જતો ત્યારે હું એને એવું કહીને ખાવા માટે મનાવી લેતી હતી કે ભૂખ્યા પેટે સુવાવાળાને બળ નથી મળતું, પરંતુ ક્યારેય એને ખાધા વગરનો સુવા નથી દીધી. અને આજે હું ખાવાનું ખાવ કે ન ખાવ આ મને કોઈ પૂછતું પણ નથી, આ ઘરમાં કોઈને મારી પરવા નથી. આવું વિચારીને દાદીમાની આંખમાં આંસુ આવી ગયા અને એ પોતાના રૂમમાં આવીને સુવાની કોશિશ કરવા લાગી, પરંતુ ભૂખના લીધે તેને ઊંઘ આવતી નહોતી. થોડી વાર બાદ પક્ષીઓનો અવાજ સંભળાયો એટલે કાજલ પોતાના રૂમમાંથી બહાર નીકળી, પરંતુ દાદીમા તેને ક્યાંય દેખાતા નહોતા. એટલે તેમણે રસોડામાં જઈને જોયું તો દાદી ત્યાં પણ નહોતા. અને ત્યારબાદ તેમણે દાદીમાના રૂમમાં જઈને જોયું તો દાદી હજુ સુધી સૂઈ રહ્યા હતા. આ જોઈને કાજલને તો જાણે એક બીજો મોકો મળી ગયો હતો, એટલે તે તરત જ ચારે બાજુ કચરો ફેંકવા લાગી અને સાવરણી લઈને રમેશના આવવાની રાહ જોવા લાગી. જ્યારે એને ખબર પડી કે રમેશ હવે ઉઠી ગયો છે અને બહાર આવી રહ્યો છે, એટલે તરત તેમણે સાવરણી લઈને વાળવાનું શરૂ કરી દીધું. પરંતુ ઊંઘના કારણે રમેશનું ધ્યાન તેની તરફ ન ગયું. એ જ સમયે કાજલે કણસવાનું શરૂ કર્યું અને કહેવા લાગી કે હે ભગવાન, મારી કમર તો તૂટી ગઈ છે, ખૂબ જ દર્દ થઈ રહ્યું છે. ત્યારે રમેશનું ધ્યાન કાજલ તરફ ગયું અને તે પૂછવા લાગ્યો કે તું શા માટે ઝાડુ લગાવી રહી છે, દાદી ક્યાં છે? એટલે કાજલે કહ્યું, રમેશ, તમે દાદીને કંઈ નહીં કહેતા, તે તો તેના રૂમમાં સૂઈ રહ્યા છે અને આમ પણ હું તો આ ઘરની નોકરાણી છું, એટલે આ બધું કામ મારે જ કરવું પડશે. ત્યારે રમેશે ગુસ્સો કરીને દાદીને ઉઠાડ્યા અને આ બાજુ કાજલને પેટમાં દર્દ થવા લાગ્યું એટલે દાદી અને રમેશ દોડતા દોડતા કાજલ પાસે આવ્યા અને દાદીએ જોયું એટલે દાદીને સમજાઈ ગયું કે કાજલને પ્રસૂતિનો સમય આવી ગયો છે. એટલે દાદીએ રમેશને કહ્યું, રમેશ બેટા, તું જલ્દીથી ગાડી બહાર કાઢ, આપણે કાજલને હોસ્પિટલે લઈ જવી પડશે, તેની પ્રસૂતિનો સમય આવી ગયો છે. થોડી વારમાં ત્રણેય હોસ્પિટલે પહોંચી ગયા. હવે દાદીમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, આજે મને મારા રમેશના બાળકનું મોઢું બતાવી દો, બસ બધું કુશળ મંગળ થઈ જાય. આવી રીતે દાદી ભગવાનને પ્રાર્થના કહી રહી હતી. થોડી વારમાં ડોક્ટર બહાર આવ્યા એટલે રમેશ ગભરાઈને ઊભો થયો. મુબારક છે રમેશભાઈ, તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે. સાંભળીને દાદી ખૂબ જ રાજી થયા. થોડી વાર બાદ કાજલ અને બાળકને બહાર લઈને આવ્યા ત્યારે દાદી રમેશના બાળકને જોઈને ખૂબ જ રાજી થવા લાગ્યા. દાદી બાળકને પોતાની ગોદમાં લેવા માંગતા હતા, પરંતુ રમેશે એવું કહી દીધું કે શું દાદી, તમે પણ તમારા હાથ તો જુઓ કેટલા ગંદા છે, આવા ગંદા હાથે તમે મારા બાળકને કેવી રીતે ઉઠાવી શકો? એને કોઈ ઇન્ફેક્શન થઈ જશે તો શું કરશો? રમેશની આવી વાત સાંભળીને દાદીના કલેજામાં તીર વાગ્યું હોય એવું દર્દ થવા લાગ્યું. આજે એક માના દિલમાં સૌથી વધારે ચોટ લાગી હતી કે જે બાળકનું મોઢું જોવા માટે તેઓ આજ સુધી કાજલના અત્યાચાર સહન કરતી રહી, પરંતુ આને આજે એ જ બાળકને હાથ લગાડવાની પણ ના પાડી દીધી. ધીરે ધીરે એક મહિનો વીતી ચૂક્યો હતો, પરંતુ હજુ કાજલ તેના બાળકને દાદીમાંથી હંમેશા દૂર રાખતી હતી. થોડા દિવસ બાદ બાળકના નામકરણની વિધિ હતી એટલે દાદીમાં ખૂબ જ આશાભરી નજરે રમેશ સામે જોઈ રહ્યા હતા કે રમેશ એકવાર તો દાદીને જરૂર પૂછવા આવશે કે દાદીમાં મારા દીકરાનું નામ શું રાખવું. પરંતુ રમેશ પાસે આવી આશા રાખવી એ પણ દાદીનો એક વહેમ હતો. બાળકનું નામકરણ પણ દાદીને પૂછ્યા વગર જ થઈ ગયું હતું. નામકરણ બાદ રમેશે પંડિતજીના આશીર્વાદ લીધા અને ત્યારબાદ દાદીમાના આશીર્વાદ લેવા માટે આવ્યો તો તેમણે જોયું કે દાદીમાની આંખોમાં આંસુ હતા. એટલે રમેશ ગુસ્સાભરી નજરે દાદીમાને કહેવા લાગ્યો કે અરે દાદીમા, તમે આ બધા લોકો સામે શું બતાવવા માંગો છો? અમે તમારું ધ્યાન નથી રાખતા? એટલે દાદીએ કહ્યું, નહીં બેટા, એવી કોઈ વાત નથી. ત્યારે જ કાજલે કહ્યું કે મેં તો પહેલા જ કહ્યું હતું કે આને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, જુઓ હવે બધા સામે કેવું નાટક કરે છે. સાંજ થતાં જ રમેશ દાદી પાસે આવ્યો અને કહ્યું, દાદી, તમને લઈને બહાર જવું છે, એટલે તમે મારી સાથે ચાલો. આ સાંભળીને દાદી આશ્ચર્યથી કહેવા લાગ્યા, પરંતુ બેટા, ક્યાં જવાનું છે? એટલે રમેશ ગુસ્સો કરીને કહેવા લાગ્યો, તમને જેટલું કહું છું એટલું કરો, તમારા કપડાં લઈ લ્યો અને ચાલો મારી સાથે. આ સાંભળીને દાદીમાનું કલેજું ફાટવા લાગ્યું. થોડી વારમાં કાજલે તેનો બેગ પેક કરી દીધો. હવે દાદીમા સમજી ગયા હતા કે રમેશ અને કાજલના મનમાં શું ચાલી રહ્યું છે, એટલે દાદીમા કોઈ સવાલ જવાબ કર્યા વગર જ ચૂપચાપ બહાર ઊભેલી ગાડીમાં બેસી ગયા અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા કે આજે મારે જેવા દિવસો જોવા પડી રહ્યા છે, ભગવાન આવા દિવસો મારા બાળકોને ન બતાવતા. હવે દાદી અને રમેશ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા. જ્યારે દાદીમાએ વૃદ્ધાશ્રમ બાજુ જોયું તો તેઓ અંદરથી એકદમ તૂટી ગયા હતા. ત્યારે જ રમેશ બોલ્યો, દાદી, મને માફ કરજો, પરંતુ હવે અમે તમારી એક સાર સંભાળ નહીં રાખી શકીએ. એટલા માટે મેં નિર્ણય કર્યો છે કે આજથી તમે આ વૃદ્ધાશ્રમમાં રહેશો. અહીં તમારી ઉંમરના ઘણા બધા લોકો હશે, એટલે તમારું પણ મન લાગી જશે. આટલું કહીને રમેશ દાદીને પગે લાગ્યો અને વૃદ્ધાશ્રમમાં છોડી દીધા. વૃદ્ધાશ્રમથી બહાર નીકળતા સમયે રમેશની આંખોમાં પણ આંસુ હતા, પરંતુ તો પણ તેમણે એકવાર પણ પાછું વળીને ન જોયું. આ બાજુ ધીરે ધીરે સમય વીતતો ગયો અને કાજલની બદમાશી વધારે વધવા લાગી. હવે રમેશ પણ કાજલના આવા વ્યવહારથી પરેશાન થવા લાગ્યો હતો. તે વારે વારે દાદીમાને યાદ કરી રહ્યો હતો. એક દિવસ તેમણે મનમાં અને મનમાં નક્કી કરી દીધું કે તે વૃદ્ધાશ્રમમાંથી દાદીમાને પાછા લાવશે અને કાજલને કહ્યા વગર વૃદ્ધાશ્રમ જવા નીકળી ગયો. પરંતુ જ્યારે તે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યો અને દાદીને શોધવા લાગ્યો તો એક વૃદ્ધ વ્યક્તિ તેની પાસે આવ્યો અને પૂછવા લાગ્યો કે બેટા, કોને શોધી રહ્યો છું? એટલે રમેશ બોલ્યો, દાદા, હું મારી દાદીમાને શોધી રહ્યો છું. એટલે તે વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે બેટા, તે અહીં આવવામાં ઘણી વાર લગાવી દીધી છે. એટલે રમેશે કહ્યું કે શું થયું છે મારી દાદીને?
એટલે આ વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે બેટા, તારી દાદી હવે આ દુનિયામાં નથી રહી. આ સાંભળીને રમેશની આંખોમાં પણ પાણી આવવા લાગ્યું અને પેલા વૃદ્ધ દાદા કહેવા લાગ્યા કે બેટા, તું જ્યારે તારા દાદીને અહીં છોડીને ગયો હતો ત્યારબાદ એ બેચારી ખૂબ જ રડતી હતી. એ તમને લોકોને ખૂબ જ યાદ કરતી હતી. અહીં આવ્યા બાદ એક અઠવાડિયામાં જ એનું નિધન થઈ ગયું હતું. તેની કેવળ એક જ આખરી ઈચ્છા હતી અને એ હતી કે મારા રમેશના બાળકને મારે ગોદમાં રમાડવો છે. એટલું કહીને આ વૃદ્ધ દાદાની આંખોમાં પાણી આવી ગયું. લે બેટા, આ સ્વેટર તારી દાદીએ પોતાના હાથેથી તારા બાળક માટે તૈયાર કર્યું હતું. સ્વેટર આપીને આ વૃદ્ધ વ્યક્તિ ત્યાંથી જતા રહ્યા અને આ વાતો સાંભળીને રમેશ એક માટીના પૂતળાની જેમ ત્યાંને ત્યાં ઊભો રહી ગયો. આજે તેને અહેસાસ થયો હતો કે એનાથી કેવડી મોટી ભૂલ થઈ ગઈ છે. તૂટેલા દિલ સાથે રમેશ વૃદ્ધાશ્રમમાંથી બહાર નીકળ્યો અને એક પાર્કમાં જઈને બેસી ગયો. થોડીવાર બાદ એક વ્યક્તિ તેની પાસે આવીને બેસી ગયા અને કહ્યું કે અરે રમેશ બેટા, તું અહીંયા શું કરે છે? ત્યારે રમેશે કહ્યું, અરે બાબા, તમે અહીં? નમસ્તે. ત્યારે બાબાએ કહ્યું, કેમ છે બેટા, તારી દાદી કેમ છે? ત્યારે રમેશ કહેવા લાગ્યો કે દાદી તો હવે આ દુનિયામાં નથી રહી. ત્યારબાદ રમેશે આખી વાત તેમને જણાવી દીધી. રમેશની વાત સાંભળીને બાબા પણ હેરાન થઈ ગયા અને કહેવા લાગ્યા કે ભગવાન તારી જેવા દીકરા કોઈને ન આપે. તું શું જાણે છે તારી દાદી વિશે? જ્યારે તારો જન્મ થયો હતો તેના થોડા સમય બાદ જ તારા માતા પિતાનું વીજળીના કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. પરંતુ પોતાની સામે જ પોતાના જવાન દીકરા અને વહુના મૃત્યુ બાદ પણ તારી દાદી જીવતી હતી. તો એ માત્ર તારા માટે તારું ભવિષ્ય બનાવવા માટે તે ભણેલી ગણેલી નહોતી, પરંતુ લોકોના ઘરમાં કચરા પોતા કરીને તારું પેટ ભરતી હતી. કોણ જાણે કેટલી રાતો તેમણે ભૂખ્યા રહીને ગુજારી હતી, પરંતુ તને ક્યારેય ભૂખ્યો નથી રહેવા દીધો. તે રાત દિવસ તારા માટે મહેનત કરતી રહી અને તને ભણાવી ગણાવીને આવડો મોટો કર્યો કે આજે તમે લોકોએ દેવી સમાન તારી દાદીને તારા જ ઘરમાંથી બહાર કાઢી મૂકી. અને દીકરા, તું શું જાણે છે, તારી દાદી તો એક દેવી હતી. તે પોતાના જીવ કરતા પણ વધારે તને પ્રેમ કરતી હતી. તે તો સારો બદલો આપ્યો છે એક માની મમતાનો. આટલું કહીને આ બાબા પણ રડવા લાગ્યા અને ઉઠીને ત્યાંથી જતા રહ્યા. બાબાની આવી વાતો સાંભળીને રમેશનું હૃદય જાણે એકદમ થંભી ગયું હોય.
એવી રીતે સ્થિર થઈ ગયો અને મનમાં પ્રાર્થના કરવા લાગ્યો કે દાદી, મને માફ કરી દો, એકવાર મારા માથા પર હાથ ફેરવી દો, પાછા આવો. દાદી દાદી કરીને જોર જોરથી રડવા લાગ્યો. આજે રમેશને પોતાની ભૂલનો અહેસાસ થઈ ચૂક્યો હતો, પરંતુ હવે તો ખૂબ જ મોડું થઈ ગયું હતું. તે પોતાના જીવનનું સૌથી મોટું પાપ કરી ચૂક્યો હતો, જેનું પશ્ચાતાપ કદાચ ક્યારેય નહોતું થઈ શકે એમ. સમય વીતવાની સાથે સાથે રમેશનો દીકરો પણ મોટો થવા લાગ્યો. હવે રમેશ અને કાજલ પણ તેને દરેક પ્રકારની ખુશી આપવા માંગતા હતા, પરંતુ કાજલના કારણે ઘરમાં હંમેશા ઝઘડો થતો રહેતો. હવે રમેશને પોતાની ભૂલ સમજાઈ રહી હતી કે ઘરમાં ઝઘડાનું કારણ શું હતું, કોની ભૂલ હતી, દાદીની કે કાજલની. પરંતુ કહેવાય છે ને કે મનુષ્ય પોતાના કર્મોને ભૂલી જાય છે, પરંતુ ભગવાન ક્યારેય નથી ભૂલતા. ભગવાન પાસે દરેક મનુષ્યના કર્મોનો હિસાબ હોય છે. ધીરે ધીરે સમય બદલ્યો અને આજે 25 વર્ષ બાદ એક વિધવા સ્ત્રી પોતાના દીકરા અને વહુ પાસે ઘરના કોઈ ખૂણામાં પડ્યા રહેવાની ભીખ માંગી રહી હતી, પરંતુ તેના દીકરા અને વહુએ તેનો સામાન બહાર ફેંકીને એને ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી. અને આ વિધવા સ્ત્રી બીજી કોઈ નહીં, પરંતુ રમેશની પત્ની કાજલ હતી. તેના પતિ રમેશનું 2 વર્ષ પહેલા મૃત્યુ થયું હતું અને કાજલને હવે સમજાયું હતું કે આજે હું એ જ જગ્યાએ ઊભી છું જ્યાં કાલે રમેશના દાદીમાં ઊભા હતા. આજે તેને અહેસાસ થઈ ગયો હતો કે તેમણે કરેલા કર્મોનું ફળ જ તે ભોગવી રહી છે. હવે આકાશ તરફ મોં કરીને કાજલ ચિલ્લાવા લાગી અને માફી માંગવા લાગી કે દાદીમાં, મને માફ કરી દો, દાદીમાં, મને માફ કરી દો. પરંતુ તેનો ખુદનો અવાજ જ ગુંજીને પાછો તેના કાન સુધી આવતો હતો અને તેને સંભળાતું હતું કે જેવું કરશો એવું જ ભોગવશો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.